જુઓ, થોડુંક સામે જુઓ મારા ભાઈની, ભગવાનજી.
હા, સામે તો જોઈ રહ્યા છે બિચારા, એમાં ભગવાનને શું કામ કંઈ કહી રહી છે? અને શું થયું છે, આમ આટલી બધી ગુસ્સામાં કેમ છે? હા.
હું ક્યાં ગુસ્સો કરું છું?
તો?
મારે ક્યાં ગુસ્સો કરવાનો હોય? આ ઘર ઉપર ક્યાં મારે અધિકાર, હક કંઈ છે કે હું ગુસ્સો કરું?
હક અધિકાર કંઈ નથી? હા, કંઈ વાંધો નહીં, તો પછી તારે કંઈ ટેન્શન લીધા જેવું નથી.
નહીં.
આમ પણ તારી ભાભી મને ખોટે ખોટી ફરિયાદો કરતી હશે તારી, નહીં?
ભાભી તને મારી ફરિયાદો કરે છે?
હા.
સિરિયસલી, મેં છે ને ભાભીને આવા ક્યારેય નહોતા વિચાર્યા. આ જ્યારે લગ્નનું નક્કી થયું ત્યારે તો કેટલા સારી રીતે રહેતા હતા, અને હવે તો જો કેવી રીતે વર્તન કરે છે. મેં મમ્મી સાથે તો છે ને એકવાર વાત કરી લીધી છે, મમ્મીને બધી વાત કહી દીધી છે, પણ મને એવું લાગે છે કે હું તારી સાથે પણ એકવાર વાત કરી લઉં.
બરાબર છે. મારી સાથે વાત કરવાથી કોઈ ફાયદો નથી, કારણ કે હું તને કંઈ સમજાવીશ અથવા તો તારા ભાભીના પક્ષમાં નહીં બોલું તો તને એવું જ લાગશે કે હું તો એના પક્ષમાં છું. હા, તારા પક્ષમાં તો છું નહીં, એટલે તું બધી વાત ન કરે તો પણ આઈ નો, જેવી રીતે ભગવાનને બધી ખબર છે ને એવી રીતે આ ઘરમાં શું ચાલે શું નહીં ને બધી મને માહિતી છે.
નથી ખબર તને?
શું?
તને ખબર છે, હમણાં હું તારા રૂમમાં આવી હતી તો ભાભીને મળવા જ આવી હતી, જોયું તો એમનો સામાન બહાર પડ્યો હશે મેકઅપનો, એટલે મેં વળી હાથમાં લીધો.
હા.
હાથમાં લીધું ને ત્યાં તો ભાભી ઉકળ્યા ઉકળ્યા ને એટલું બોલ્યા કે એ છે કે તમને ખબર ન પડે તમે મારી વસ્તુને શું કામ લીધી, આવું બધું કહેતા હતા. હવે મને કહી દે કે આ કોઈ પણ વસ્તુ પર મારો અધિકાર છે કે નથી?
પહેલા પ્રથમ તો બોલે જ નહીં, એ શું કામને કંઈ બોલે? અને આમ પણ એને બધી વસ્તુઓ મેં જ લઈ આપી છે. તો પછી?
તે લઈ આપી છે? મને તો ના પાડી. મેં એમને કહ્યું કે આ બધી વસ્તુ મારા ભાઈએ જ લઈ આપી છે ને, તો હું વાપરું એમાં શું થઈ ગયું? વાપરી તો નહોતી જ, હાથમાં લીધી હતી. તો મને કહે છે કે આ કાંઈ છે ને તમારા ભાઈએ મને નથી લઈ દીધું, તમારા ભાઈ પાસે એટલા ફદિયા છે કે મને લઈ દે કાંઈ?
પણ આવું શું કામ બોલે? કારણ કે મેં તો એને મેકઅપની કીટ હમણાં ગિફ્ટ કરી હતી.
મને તો ના પાડી, કે છે કે આ છે ને મેં મારા બાપના પૈસાથી લીધું છે, તમારા ભાઈએ કાંઈ નથી લઈ દીધું, આ બધું હું મારા પૈસાનું લાવું છું. અને મારા પર ખોટા ખોટા આરોપો નાખે છે કે એમની વસ્તુઓ હું તોડી નાખું છું. એમની કઈ વસ્તુ મેં વાપરી કે હું તોડી નાખું? અડવાય નથી દેતા.
સમજાતું નથી કે આ ઘરમાં સાચું કોણ છે અને ખોટું કોણ છે. હા, તારી ના ના.
હું ખોટી છું? તને આ સવાલ થયો ને એટલે હું ખોટી છું, કારણ કે તને એવું લાગતું હોય કે હું સાચી છું કે તને તારી બેન ઉપર વિશ્વાસ હોય તો તું તરત એમ જ કહીને કે તારી ભાભીથી આવું થાય જ નહીં.
અરે અરે પણ એવું કહેવાનો સવાલ જ નથી. હા, અત્યારમાં તું જે વાત કરી રહી છે એ વાત અલગ છે, અને તારી ભાભીએ મને સાંજે જે વાત કરી હતી એ વાત પણ અલગ હતી. મતલબ કે વાત તો એણે એવી જ કરી હતી કે હકીકતમાં તું એ મેકઅપ કીટને બસ એવી રીતના યુઝ કરી રહી હતી કે જાણે પૂરી જ કરી નાખવાની હોય અને તે ક્યારેય જોઈ ના હોય એવી રીતના તું વાપરતી હતી.
શું વાત કરી હતી? બોલો,
એટલે તારા ભાભીએ તને એવું કહ્યું કે આને શાંતિથી વાપરો, આપણે પૂરું નથી કરવાનું એમ.
સાવ ખોટી વાત છે. તે મને કઈ વસ્તુની ના પાડી છે? અત્યાર સુધી એકેય વસ્તુ એવી નથી બની કે જે તે મને ના લઈ દીધી હોય. મારી બધી જીદ પૂરી કરે છે. ખબર છે ને, એકવાર મારે સાયકલ લેવી હતી તો હું અઠવાડિયું નહોતી બોલી અને તે પછી મને આઠમા દિવસે સાયકલ લઈ દીધી હતી.
હા, અને 2 દિવસ જમી પણ નહોતી. હા, તો લઈ આપી.
હા, જે સાયકલ મેં અઠવાડિયું જ ચલાવી હતી.
હા, પણ હવે એ વાતને ને આ વાતને શું લેવા દેવા છે?
તો બધી વસ્તુ તું મને લઈ દેતો હોય તો મારે આવી રીતે શું કામ વસ્તુ વાપરવી જોઈએ? તને ખબર છે, ભાભી તો આ ઘરમાં એવી રીતે વ્યવહાર કરે છે ને જાણે બહુ મોટા અમીર ઘરમાંથી આવ્યા હોય અને આપણે બધા ભીખ માંગતા કંગાલ.
હશે. જો દામિની, હું તને કંઈ કહેવા નથી માંગતો ને એને કંઈ કહેવા નથી માંગતો. બંનેને એક વાત કોમન કહું છું કે જે કંઈ પણ થયું છે એને ભૂલી જાઓ, let go કરી દો. અને
કેટલી વસ્તુ ભૂલી જવાની? આ મેકઅપની વાત હતી, કાલે સોના ઘરેણાની વાત આવશે, પછી મકાનની વાત આવશે, પછી શું કરવાનું? પછી તો કહી દેશે ને કે આ મકાન તમારું નથી, આ ઘરની વહુ હું છું, તમે નીકળો, ગેટ આઉટ
એવું થોડી કહેશે. હું છું ને અહીંયા, જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી એ કંઈ નહીં કહે.
કે છે તો. અત્યારે તું હતો અને આ મેકઅપની વાત ઉપર એટલું સંભળાવી દીધું, પછી
પણ હું હાજર નહોતો ને, હું હાજર હોત તો મને ખબર પડત ને. અને આમ પણ
તારી હાજરીમાં થોડી એવું કરે? તારી હાજરીમાં તો સારા જ બનીને રહી ને.
સમજાતું નથી કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. તારી સાથે ઊભો રહું ને તો એમ લાગે કે તું સાચી છે, મમ્મીની પાસે જાઉં તો મમ્મી સાચા લાગે, અને એની સાથે હોઉં ને તો એમ લાગે કે એ જ સાચી છે. બાકી તમે બંને એના ઉપર ત્રાસ ગુજારો છો.
મમ્મીની તો વાત જ જવા દે. તને ખબર છે ભાભી મમ્મીને કેટલું હેરાન કરે છે? અરે મમ્મીએ ખાલી એટલું કહ્યું કે આજુબાજુમાં છે ને બેસવા નહીં જવાનું, લોકો બધા સારા હોય એવું જરૂરી નથી, તો મમ્મી ઉપર ઉકળવા લાગ્યા કે તમે મને નાચ કેમ પાડી?
હવે તું છે ને છોડ બધી વાત, આમાં તારો કંઈ વાંક નથી, વાંક તારી ભાભીનો જ છે. હું હમણાં એને મારી રીતે સમજાવી દઉં છું અને બધી વાત કરી દઉં છું. હા હા, જા. હે ભગવાન, હવે મહેરબાની કરીને તમે જ કંઈક કરો.